જય માતાજી મિત્રો આમ તો ખરેખર ત્યારે વરસાદની મોસમ છે અને વરસાદ ચાલુ છે તમારા ગામમાં પણ કેવો વરસાદ છે તે કોમેન્ટ કરવાનું પણ તમે ભૂલતા નહીં નહી તમે છોકરો હરા વરસાદ વરસાદ હવા થાય એમ આ આવરા વાત એ ધંધો બીધો

હા અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો તમે જરૂરથી કરજો કોમેન્ટ કરતા ને કા દાઢી બધી મિત્રો હાર ભલે જય માતા જય માતાજી